આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ છે. એ મહાન વ્યક્તિ જેને દેશની નસને પારખી પોતે બહુ અન્યાય સહન કર્યા, ભણવા ભણતી વખતે, સમાજમાં રહેતી વખતે, પણ જ્યારે સંવિધાન લખવા બેઠા ત્યારે દેશના એક એક ગરીબ માણસના, છેવાડાના માણસને એમને યાદ કર્યું અને સંવિધાનમાં બરાબર લખ્યું છે કે હર ગરીબ કો વો ન્યાય મિલના ચાહીએ, હર ગરીબ અન્યાય કે સામે લડના ચાહીએ, હર ગરીબ કી આવાજ ઉઠની ચાહીએ. એમણે કીધેલું કે શિક્ષિત બનો, સંગઠિત બનો ને સંઘર્ષ કરો. એ નારા એટલા માટે નહોતું, પણ દરેક આજે પણ દસ કિલોમીટર પર દસ કિલોમીટર દૂર આ દેશમાં જાતિ, રહેન સહન, ખાના પીના, યહાં તક ભગવાન બદલ જાતા હૈ. આજે પણ દલિતો ઉપર અન્યાય થાય છે, ગરીબો પર અન્યાય થાય છે. આજે પણ લોકોને ન્યાય મળતું હોય ત્યારે બાબા સાહેબ આપેલ આપેલ સંવિધાનના થકી જે કંઈ લડાઈ લડવાની હોય તે લડો અને અન્યાય સામે ઝૂકો નહીં. એ એમની જે પ્રતિજ્ઞા હતી એ પ્રતિજ્ઞાને આજે પણ હું પાળું છું.
શિક્ષિત બનો, સંગઠિત રહો અને સંઘર્ષ કરો ના સૂત્ર આપનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકર બાબા સાહેબની આજે જન્મજયંતિ એકસો ચોત્રીસમી, એ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા એમને સત સત નમન કરવામાં આવે છે અને પુષ્પાંજલિ કરવામાં આવે છે. આ દેશનું બંધારણ પર આ દેશ ટકેલો છે. આપણા દેશના નામી અનામી નેતાઓ, મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ હોય, મૌલાના આઝાદ હોય, બધા નામી અનામી નેતાઓએ આ દેશમાં આઝાદી માટે કુરબાની આપી, ત્યાગ આપ્યો, ત્યાર પછી બંધારણ બન્યું. અને એવા બંધારણના આપણા ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ આખા વિશ્વના અલગ અલગ દેશોનો અભ્યાસ કર્યા પછી આવું લેખિત જે કહેવાય કે એકદમ વિશ્વનું સારામાં સારું બંધારણ એ ભારત દેશનું બન્યું, જેના પર આપણો દેશ ચાલી રહ્યો છે. પરંતુ દુઃખ એ વાતનું છે કે જે લોકો સત્તામાં બેઠા છે એ લોકો સત્તાના નશામાં ભાન ભૂલ્યા છે કે આ બંધારણના ઘડવા વિશે લોકશાહીના મંદિરમાં એટલે કે પાર્લામેન્ટમાં બોલવામાં આવે, બંધારણ પર બોલવામાં આવે, એના વિરુદ્ધમાં બોલવામાં આવે, એટલે અને પણ દેશના ગૃહમંત્રી બોલે ત્યારે બહુ દુઃખ થાય. પરંતુ અમે કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ આજના દિવસે સંકલ્પ લઈએ છીએ કે આ બંધારણને બચાવવાનો અમારો હંમેશા પ્રયત્ન રહેશે અને એના માટે અમારે જે પણ કરવું પડે અમે કરીશું. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશમાં આઝાદીની બીજી લડાઈ ચાલી રહી છે.
ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર બાબા સાહેબ આંબેડકરની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને કોટી કોટી વંદન કરીએ છીએ. સમગ્ર ભારત દેશને એમને જન્મ જયંતિની શુભેચ્છા પાઠવીએ છીએ. વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ જેમણે આપ્યું, તેમનો બરોડા સાથેનો કનેક્ટ બી ભૂલી ના શકાય. વડોદરા શહેરમાં કમાટી બાગ ખાતે સંકલ્પ ભૂમિ ખાતે એમને સંકલ્પ લીધો કે મારી આખી જિંદગી હું જે શોષિત પીડિત જાતિઓ છે તેમના ઉત્થાન માટે નિર્વાહ કરીશ.
આજે આ બંધારણની સામે ખૂબ મોટી ચેલેન્જીસ છે અને બંધારણને બચાવવા માટે તમામે પોતાના પ્રયત્ન કરી અને એ બંધારણનું રક્ષણ કરીએ તો જ એમને સાચી શ્રદ્ધાંજલિ છે.
જય ભીમ, જય સંવિધાન. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ આજે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા અમે બાબા સાહેબ પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે અને સાથે સાથે આ દેશની લોકશાહીને એક સાચો મહાન ગ્રંથ કે જે સંવિધાન, જેમાં એકતા, બંધુતા અને ન્યાયની વાત થઈ હોય, આજે દેશ પર કેટલાક સંઘી લોકો આજે આ બંધારણ પર પ્રહાર કરી રહ્યા છે, જ્યારે અમે કોંગ્રેસ સૈનિકો બાબા સાહેબની યાદ સાથે આ સંવિધાનને મરતે દમ તક હિફાજત સાથે રક્ષા કરવાની પ્રતિજ્ઞા લઈએ છીએ. જય ભીમ, જય સંવિધાન.
આજે મહામહિમ આ દેશના સંવિધાનના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પક્ષ દ્વારા અને સૌ લોકો દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલો હતો. આ દેશમાં જો બાંબે બાબા સાહેબ આંબેડકર ના હોતા તો સંવિધાન ના હોતું, સંવિધાન ના હોતું તો આ દેશ એ લોકશાહી ઢબે ચાલતો ના હોત. આજે દેશના એક એક નાગરિક જે પોતાના અધિકારોનો લાભ લઈને આ દેશની અંદર સુખ, શાંતિ અને સલામતીથી જો રહ્યા હોય તો એ દેન એ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની છે. આજના દિને અમે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરજીને કોટી કોટી વંદન કરીએ છીએ. અઢારસો ને એકાણુંમાં જન્મેલા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ના આજે જન્મદિવસ નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.